બારડોલી રોડ પર અકસ્માત, સાંસદ પ્રભુભાઈ વસાવાની તત્કાલ મદદથી યુવાનોને બચાવવામાં આવ્યા. આજરોજ બારડોલી રોડ પર અચાનક એક દુર્ઘટનાજનક ઘટના બની હતી, જેમાં બે યુવાનો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. મળતી માહિતી મુજબ બારડોલી રોડ પર જતા બે યુવાનોને અકસ્માત લાગતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા બોલાવવામાં આવી હતી અને ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટના સમયે બારડોલી લોકસભાના સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા પણ ઘટના સ્થળે હાજર હતા. તેમણે જાતે ઇજાગ્રસ્તોની સહાય કરી અને તાત્કાલિક સારવાર માટે મદદરૂપ બન્યા. સાંસદે એકસો આઠ સેવા સાથે સંપર્ક સાધી અને ઇજાગ્રસ્તોને સુરક્ષિત રીતે હોસ્પિટલ ખસેડવામાં સહકાર આપ્યો. સાથે જ સ્થાનિક કાર્યકર્તાઓએ પણ પૂરી માનવતાની સાથે સહયોગ આપ્યો હતો. હાલ બંને યુવાનોની હાલત સ્થિર હોવાનું જાણવા મળે છે. સાંસદ પ્રભુભાઈ વસાવાએ અકસ્માત અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું અને ઇજાગ્રસ્તોની તંદુરસ્તી માટે શુભકામનાઓ વ્યક્ત કરી હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.